પાટણ ડિસ્ટ્રિક્ટ કલેક્ટર શ્રીને અત્યારે અમે મળ્યા છીએ. અમારા વિસ્તારના નાઈ સમાજના બે પરિવાર, કોરડા અને નાનાપુરાના સાત જણા એક્સિડન્ટમાં ગુજરી ગયા છે, નાના નાના ભૂલકાઓ સાથે. પણ સરકારની સંવેદના ખતમ થઈ ગઈ હોય એવું લાગે છે. મુખ્યમંત્રીને પોતે ફક્ત રાજકોટ પૂરતા મુખ્યમંત્રી હોય એવું લાગે છે. જ્યાં અત્યારે રાજકોટમાં બનાવ બન્યો, સો લોકો કોરોનાના પેશન્ટો ત્યાં કોરોનાના પેશન્ટો સળગીને ગુજરી ગયા, તરત જાહેરાત કરી ચાર લાખ રૂપિયાની. તો મુખ્યમંત્રી ફક્ત રાજકોટ પૂરતા જ સીમિત છે? એમની સંવેદનાઓ આખા ગુજરાત પ્રત્યે હોવી જોઈએ. એટલે હું મુખ્યમંત્રીને કહેવા માગું છું કે અમારા વિસ્તારના જે સાત લોકોને કુદરતના અસહ્ય દુઃખ સાથે આ બનાવ બન્યો છે, ત્યારે એમને સહાય મળવી જોઈએ. એવી આજ સુધી કોઈ સહાય નથી મળી. સરકારી તંત્ર તરફથી કોઈ પણ આજ સુધી મુલાકાત લેવા પણ નથી આવ્યું. મુખ્યમંત્રી પોતાની સંવેદનાઓ જાહેર નથી કરી. પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા આખા ગુજરાતની પ્રજાને જાણ છે, પણ મુખ્યમંત્રીના આંખ ને કાન બધું બંધ હોય એવું મને લાગે છે. એટલે એમને અમારી વાત પહોંચે અને લોકોની સંવેદના સરકાર સમજે એવી મારી માગણી છે.
ઓકે.